બા, હું કહો?
મેં એક શીકુડું વાવી દીધી છે.
હા.
પછી હજી બે ત્રણ દાંત છે પણ પડી જાય.
હા.
પછી ખાવા થાય ને બોખા દાંતે છોકરા રોટલો કૂળો દે કે ન દે.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ભાઈ, આજે ગયા હતા લગ્નમાં. લગ્નમાં આવીને પછી બ્લોગ શરૂ કર્યો. ન્યા નતો કર્યો શૂટિંગ, કેમ કે મારે ન્યા મેં વિડીયો હું શૂટિંગ નથી કર્યો, ખબર છે? ન્યા પછી એવું હોય કે હજુ આપણે નવા નવા વ્લોગર, અમુક માણસોને ગમે ન ગમે આપણે શૂટિંગ કરતા હોઈએ. હા, આપણું કામ છે તો કામ જ છે. અને હું કાંઈ આ ચેનલ એક જ નથી કે આમાં હું કામ કરતો હોય. મારે 5 થી 6 ચેનલ છે, જે મેં પાછળ છોડી પણ અમુક દીધી છે, એમાં પણ મેં કામ કરેલું છે. એટલે આપણને ઘણો બધો અનુભવ છે. એટલે આપણે થોડુંક હજુ તો આવા વિડીયો આવશે. બાકી તો લગ્નમાં લગ્નમાં ગમે ન ગયા હોય તો વિડીયો ઉતાર્યું, પણ થોડોક સમય ખમી જાવ, તમને પણ જોવા મળી જશે. બાકી આ શું કામ કરે છે? આ બાજુ શું કરે છે?
બધાને જય માતાજી. શીકુ ખાવા બેસી ગયા છે. જો હાલો શીકુ ખાવા બધા.
એવું છે, વાહ વાહ.
લગ્નમાં ગયા તા પણ કેટલા વાગે? 5 વાગી ગયા તે ભૂખ લાગી ગઈ છે.
મેં કીધું 4 વાગે આવીશ.
શીકુ જો ઘરની વાડીના.
હે?
હે?
ક્યાં કોઈ દી શીકુડી
ઓ શીકુડી રહી રોજ ખામણા નથી જોતા બધા.
છે? કોઈ દી વેચ નહીં રહી.
મેચની ક્યાં મોટી
હે બા, ઘરની વાડીના?
સાધનની વાડે ના છે.
જહાદરની વાડીના નો એ તો કે વેસાતા આવ્યો હોય ને એ બધી ખરી.
ઈ ઘરની વાડીના તો હોય ને, મૂળ ગમે એના આયા હોય.
હા, ઈ પાકું.
આ કોક ને જાય શીકુડી હોય, વિડીયો જોતા હોય, કદાચ એના વેસવાતા આયા હોય.
<laughs> ઓ my God, મારા બા આમાં શીકું ખાય, લાડવા ખાધા ને શીકું ખાય છે. વાહ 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 વાહ. તો એવું તો બધું ચાલ્યા રાખવાનું છે ને. હમણે આગળ કામ સાથે ફરી પાછા મળીએ, કેમ કે મારો બ્લોગ કરવાનો છે પૂરો. વિડીયોમાં શેખ સુધી બન્યા રહેજો, આવશે મજા હો. બાકી બા, હું કહો?
મેં એક શીકુડું વાવી દીધી છે.
હા.
પછી હજી બે ત્રણ દાંત છે પણ પડી જાય.
હા.
પછી ખાવા થાય ને બોખા દાંતે છોકરા રોટલો કૂળો દે કે ન દે.
વાહ વાહ, જોયું?
એટલે મેં કીધું આમ કે આમ ખવાય આમ.
ઠેક બોખા દે મારા બાન વિશાલ હારો બધું ડોસ્યું. ભાઈ, આપણે વિડીયો જોજે, વાડીમાં શીકુડી વાય દે હો ભાઈ.
હા,
આ છોકરા કેટલાક રોટલા દેખ ન દે, મારે તો હું તો મારી ઉપર તમારા બાને વિશ્વાસ છે પૂરેપૂરો.
તોય મેં વાવી દીધી.
હા, વિશ્વાસ છે તોય. વાહ વાહ. એ આપણે તો દીકરો એવો છે ને મારા બાનો, હું અડધો ખાવ પણ મારા બાન આખું ખવારું જ દે. હા બા, સવારમાં તમે જમવા ન બેવા હું કોઈ ખાધું હશે મેં?
ના રે ના, ના ના.
કોઈ જ ખાધું હશે? કોઈ દી નહીં. મારો બા ખાય તો જ ખાવાનું, ખાવાનું જ નહીં. આપણો નિયમ છે, પેલા તો આવડો કરતો ને તેનો એવું છે. હાલો, એ કાક કામ કરો, કાક કામ.
હું તો
2-2 હજારની નોટ હું થપ્પા આમ રાખી રાખીને હંગરી દીધા. કામ કરો કાક.
ક્યારે કાશી ખવાય કે ન ખવાય પણ પાકવા દઈ.
ઘોળાઈને ખાય એમ
હા, આને પણ આંબો મારો છે. જોજો મારો આંબો કેવડો છે.
અમારે ઝાડવા વેચેલા છે,
ભાગ પાડેલા કા
ભાગ પાડેલા.
એટલે મારા આંબાને બહુ પાણી પાવ.
એમ.
અત્યારે મોટો કરી દીધો.
મારે તો બધા એમાં ભાગ છે, એક એમ નહીં કે આ મારું છે.
આમાં ને
જેમાં સારું થાય એમાં હું ખાઈશ.
એવું છે.
આપણે એ બોલી જ રાખી વાયા તે દૂધ.
હું ખબર આ ખાવ કે કાલે
ખાવ કરશે ખાવ કર. તમારા ભાગમાં શીકુ કેરી આવવા દે તો તમે ખાશો ને.
મેં તો બોલી જ રાખી હતી. અમે ચાર છે ને ચાર ઝાડો વાયા હતા કે ચારે એક એક. મેં કીધું એમ નહીં, મારા બધાયમાં ભાગ.
જામફળી સિવાય ને કે બીજા ઝાડવા ઝાઝા વાય છે, દસક વાય વાય કા. તો આવું છે, કામ કરવાનું છે. આ જો આ ઉડી ગયું, આ તૂટી ગયું છે એટલે રિપેર કરવું પડશે ભાઈ. જુગાડ મારો નીકળી ગયો છે. આ ટ્રેક્ટર મૂક્યું હોય ને એટલે.
નડે જ નહીં.
હાલો એવું કરીશ, આ ટ્રેક્ટર મૂકવાનું થાય છે ને એટલે. હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઓકે,
જો અહીંયા લાઈન આંધા કરવી છે. આ એક કર્યો અને એક અહીંયા કર્યો અને એક અહીંયા કુવા માથે લબડી રહ્યું છે. જો વારે વારે રોક, વારે વારે રોકાઈ જાવ રાંડું દંડા માથે. ના. ને આખો કુવો ભર્યો, કુવામાં ઉતરે છે. જો ખરા. મારા બા કે રાંધવા વગર ના ઉતરી જાય તી કુવામાં, તમે શું ઉતરો?
હાલો મિત્રો, પડામાં ગયા હતા હાંધો કરવા, ત્યાંથી વી આવ્યા ને ત્યારે ઢોર દોવાનો સમય થઈ ગયો છે. તમારા બા પછી અમે તૈયારી કરીએ છીએ, અમે બે ઢોર દોઈશું ને આ રસોઈ બનાવે છે. ઘણો બધો સમય થઈ ગયો છે, 6:30 વાગી ગયા છે. ચાલો લો બહુ વાસળી છોડતો. હાલો મિત્રો, ગાય દોઈ લઈએ પછી પાછા મળીએ આગળ. હાલો થોડોક વિડીયો બનાવીશું આગળ. હાલો બીજો દિવસ ઉગતા જ ઇનાઈ બ્લોગમાં ફરી પાછું તમારું બધાનું સ્વાગત કરવું છે ભાઈ. શું કરે છે?
હા, બધું સારું કરું છું. ગણેશ હાલી આવશે ને એટલે.
એવું છે. હા, બધું જો એનો ખજાનો નાખ્યો છે બધો ખાટમાં અને બધું ઉતારે છે અને બધું સાફ કરવાનું છે. કે ધોવાના હોય કે પોતા મારવાના હોય?
ધોવા જવાનું, ધોકો લઈને ધબા તમે.
એવું હોય આને ધોઈ નાખ, આમાં પાણી નાખી દેવાય બધું.
એટલે અહીંયા પછી પડી.
યસ, એવું થાય.
હમણાં તમે નતા પડ્યા?
હા,
કાસો તો પડી ગયો, દેખાતા હો.
એક કબાટનો કાચ ફોડી નાખ્યો. હાલો, એ પછી ક્યારેક નેક્સ્ટ બ્લોગમાં બતાવીશ. આ બ્લોગ મારે એન્ડ કરવો છે. બાકી વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એક નવા વિડીયો સાથે. આજને આજ પાછા મળશું એક નવા વિડીયો સાથે. અને ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.